જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉનાળામાં હોટેલના શાકને પણ ભૂલાવી દે તેવું એકદમ ટેસ્ટી ચટાકેદાર શાક. તો આ શાક બનાવવા માટે મેં અત્યારે અડધી વાટકી જેટલું દહીં લીધું છે. તો દહીંને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું. દહીંની સાથે આપણે અત્યારે એક ચમચી લાલ મરચું પાવડર લીધું છે તે એડ કરીશું. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. એક ચમચી આપણે ધાણા જીરું લઈશું. અડધી ચમચી ગરમ મસાલો લઈશું. એક નાની ચમચી જેટલું મીઠું એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ શાક તમે મહેમાન આવે ત્યારે પણ બનાવી શકો છો અથવા તો તમે રોજ બનાવીને ખાઓ તેવું ટેસ્ટી શાક બનીને તૈયાર થશે. ગેસ પર આપણે એક કઢાઈ રાખી છે, તો કઢાઈની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ લઈશું. તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. આપણું ગરમ થઈ ગયું છે તો તેમાં અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. સાથે આપણે એક સૂકું લાલ મરચું અને એક તમાલપત્ર નાનું લીધું છે તે અંદર લઈશું. આપણે 2 લીલા મરચાં લઈશું. સાથે આપણે થોડી હિંગ એડ કરી દઈશું. મરચાં આપણા સંતળાઈ જાય એટલે તેની અંદર આપણે જે દહીંની પેસ્ટ તૈયાર કરી છે તે લઈ લઈશું. આપણે વાટકીમાં થોડું પાણી લઈ અને આ રીતે બધું મિક્સ કરીને અંદર લઈ લઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે હાઈ રાખી અને એકાદ મિનિટ જેવું આ રીતે દહીં મસાલાને સાંતળીશું. તો આપણું દહીં અને મસાલા સારી રીતે સંતળાઈ ગયા છે. તો અત્યારે મેં એક મોટા ટામેટાની આ રીતે પ્યુરી તૈયાર કરી છે, તેને આપણે અંદર લઈ લઈશું. અને બધું સારી રીતે મિક્સ કરીશું. શાકના ફ્લેવર માટે અત્યારે મેં એક ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે તે અંદર એડ કરીશું.
હવે ગેસની ફ્લેમને અત્યારે આપણે એકદમ ધીમી કરી દઈશું અને આને ઢાંકી અને આપણે થવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવશું. આપણી ગ્રેવી જરા પણ કાચી ન રહે અને એકદમ સરસ રીતે ઉકળી જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી તેને થવા દેવાની છે. ત્યાં સુધી આપણે બીજી એક તૈયારી કરીશું. આપણે ગેસના બાજુના સ્ટવ પર આ એક કઢાઈ રાખી છે, તેની અંદર 2 ચમચી જેટલું તેલ લઈશું અને તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. હું ગરમ થઈ ગયું છે તો તેમાં થોડું જીરું આપણે એડ કરીશું. અને અત્યારે મેં એક કેપ્સિકમના આ રીતે ઊભા ટુકડા કરી લીધા છે, તે આપણે તેલની અંદર લઈ લઈશું અને તેને આપણે 1 મિનિટ માટે આ રીતે તેલમાં સાંતળીશું. કેપ્સિકમ આપણા સંતળાઈ ગયા છે, તો અત્યારે મેં 3 મીડિયમ સાઇઝના બટેકાના આ રીતે છાલ કાઢીને ટુકડા કરી લીધા છે, તે અંદર લઈ લઈશું. અને આપણે બટેકાના શાકનું મીઠું અત્યારે એડ કરીશું અને બટેકાને આપણે 2 થી 3 મિનિટ આ રીતે હાઈ ગેસની ફ્લેમ પર સાંતળીશું. તો તમે બટેકાને સીધા ગ્રેવીની સાથે પણ એડ કરી શકો છો, પણ આ રીતે તેલમાં સાંતળવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તમે હોટેલના શાકને પણ ભૂલી જશો તેટલું સ્વાદિષ્ટ શાક બનશે. 3-1 મિનિટ જેવું આપણે બટાકાને આ રીતે તેલમાં સાંતળ્યા છે, તો એકદમ સરસ રીતે આપણા બટાકા સંતળાઈ ગયા છે. તો તેની અંદર આપણે અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું. તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો અને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે ગ્રેવીને જોઈ લઈશું. તો વચ્ચે વચ્ચે 2 થી 3 વાર આપણે ગ્રેવીને હલાવેલી, તો એકદમ સરસ રીતે ગ્રેવી આપણી ચડી ગઈ છે અને આ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે બટેકાને સાંતળીને રાખ્યા છે તે ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું અને 2 મિનિટ માટે આ રીતે આપણે તેને મિક્સ કરીને સાંતળીશું, જેથી જે ગ્રેવીનો ટેસ્ટ છે તે આપણા બટાકાની સાથે સારી રીતે ભળી જાય.
શાકની સુગંધ એકદમ સરસ રીતે આવવા લાગી છે, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું ટેસ્ટી આપણું શાક બને છે. આપણે ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે બટાકા આપણા સારી રીતે ચડી જાય તેના માટે પાણી એડ કરીશું. તો અત્યારે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી લઈશું અને સારી રીતે મિક્સ કરી અને 5થી 6 મિનિટ માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર શાકને ચડવા દઈશું. તો 7-1 મિનિટ જેટલો સમય થયો છે અને આપણે જોઈએ તો આપણું શાક એકદમ સરસ રીતે તૈયાર થયું છે. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે બંધ કરી દીધી છે. તો હવે શાકને આપણે સર્વ કરશું. તૈયાર છે આપણું પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું બટેકાનું એકદમ સરસ અને ટેસ્ટી શાક. તો આ શાકને તમે પરોઠા સાથે, રોટલી સાથે, ભાખરી સાથે સર્વ કરી શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.